કેશોદમાં ઓનલાઈન ઇનામી ડ્રોના નામથી ચાલતી દુકાનમાં પોલીસ રેડ. ઓનલાઈન યંત્રના વેચાણના નામે ચાલતી હતી ઓનલાઈન ઇનામી ડ્રો. ગ્રાહકોને અગિયાર રૂપિયાનું આપવામાં આવતું હતું ટોકન. વિજેતા ગ્રાહકોને આપવામાં આવતો હતો ચાંદીનો સિક્કો અથવા સો રૂપિયા રોકડા. કેશોદના માંગરોળ રોડ શેખ ગેરેજ પાસે તથા કોર્ટ નજીકના વડોદરા રોડ પર ચાલતી હતી ઓનલાઈન ઇનામી ડ્રોની દુકાન. અલગ અલગ દુકાન ચલાવતા બે વ્યક્તિને મુદ્દામાલ સાથે લઈ જવાયા પોલીસ મથકે. ઓનલાઈન ઇનામી ડ્રોની મંજૂરી બાબતે અનેક તર્ક વિતર્ક. શું મંજૂરી વગર ચાલતી હતી ઓનલાઈન ઇનામી ડ્રો? કેશોદના ચૂનાભઠ્ઠી રોડ પર પણ આવી રીતે ચાલી રહી છે ઓનલાઈન ઇનામી ડ્રો. કેશોદના અન્ય વિસ્તારોમાં પણ આવી રીતે ચાલતી હશે ઓનલાઈન ઇનામી ડ્રો. શું ઇનામી ડ્રોના નામે ચાલતો હશે ઓનલાઈન જુગાર? ઇનામી ડ્રો ચલાવવા માટે લેવામાં આવી હશે મંજૂરી? પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.